તેરી ત્યાં મૂકેલી છે તેરી.
નેટિવો ને એગ્રો
તે બોક્સ ફોટો પાડ લેજે.
એ ખાસ જરૂરી છે, કારણ કે એ છે ને ડાયબેક આવે એટલે આખું છોડવા કાઢી નાખજે.
npk આપવાના છે અત્યારે, ચાલે ને?
હા,
આપી કાલે આપી ગયા આપણે.
સાહેબ, એન લખવાનું નહીં.
એટલે છે ને કાલે છે ને મેં પરમ દિવસે કેલ્શિયમ છોડ્યું હતું એમ, કેલ્શિયમ નાઇટ્રેટ. આમાંથી જે આઠસો અઢી આઠસો કિલો જેમ
નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે એક ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે અને એમના ખેતરમાં છીએ. એમણે મરચાંની ખેતી કરી છે. આ એમનું જ ખેતર છે. તો સૌથી પહેલાં મને તમારો પરિચય આપો. શું નામ છે તમારું?
સંજય કુમાર ચૌધરી.
ઓકે, તમારું ગામ અને તાલુકો?
મંગળિયા. ડોલવણ.
ડોલવણ અને જિલ્લો તાપી.
હા.
હવે તમે મરચાંની ખેતી કેટલાક વર્ષથી કરો છો આમ?
પહેલા વર્ષ.
પહેલું વર્ષ, હા, એટલે અનુભવ બિલકુલ નથી એમ.
હમ. નથી.
બરાબર છે. અહીંયા કેટલા છોડ હશે?
ચાર હજાર.
ચાર હજાર. હવે ચાર હજાર છોડ અહીંયા છે, બીજા ખેતરમાં બે હજાર, એટલે ટોટલ છ હજાર છોડ છે, બરાબર ને?
બે હજાર. છ હજાર. હા હા.
તો આ કઈ જાત છે અત્યારે આમ?
ગૌરી.
ગૌરી. તો એ તમે પોતે જ નર્સરી બનાવેલી કે પછી કશેથી લાવેલા?
બીજી જગ્યાએથી લાવે.
બીજી જગ્યાએથી લાવેલા.
હમ.
ઓકે. હવે મને એ જણાવો કે આ કેટલા મહિનાના છોડ થયા હશે?
સાત દિવસ થયા.
સાઠ દિવસ જેવા થઈ ગયા, બે મહિના થઈ ગયા.
હમ. હા.
તો બે મહિનામાં તમે આ મરચાંની તોડ ચાલુ કરી, મતલબ વીણી કેટલી વીણી લીધી?
ત્રણ.
ત્રણ વીણી.
હમ.
તો પહેલી વીણી કેટલી હતી?
પહેલે સો કિલો.
છવ્વીસ કિલો.
હા.
બીજી વીણી બસો ને પાંત્રીસ અને ત્રીજી વીણી
બસો પાંત્રીસ. હા. બારસો આડત્રીસ.
બારસો ને આડત્રીસ.
હા.
ઓકે, મતલબ ત્રીજી વીણી સૌથી હાઈએસ્ટ ગઈ, બરાબર ને?
હા હા.
તો એ કઈ જગ્યાએ માર્કેટમાં આપો તમે?
ખેરગામ.
ખેરગામ. ઓકે, અત્યારે ભાવ શું ચાલે?
હમણાં સોળસો રૂપિયાના એમ આપતા છે.
સોળસો રૂપિયા.
હમ.
ઓકે, હમણાં હાલમાં એટલો ચાલે છે.
હા.
ઓકે, શરૂઆતમાં કેટલો મળ્યો?
શરૂઆતમાં બારસો તેરસો રૂપિયા હતા.
અચ્છા, એટલે અત્યારે વધ્યો છે એમ.
હા, હોય તો.
ઓકે, તો અત્યારે બે મહિના થઈ ગયા છે, ત્રણ વીણી થઈ ગઈ છે અને આટલું સારું ઉત્પાદન છે અને ખેતી તો તમારી, મતલબ આપણે ખેતર જોયું છે તો એકદમ જોરદાર અને યુનિક છે, બરાબર ને?
હા. હમ. હા.
તો કઈ વસ્તુ તમે વાપરી એમાં શરૂઆતથી અને કોણે સલાહ આપી એ થોડીક માહિતી આપો. તમને કોણે માહિતી આપી અહીંયા?
ધનસુખભાઈ.
ધનસુખભાઈ.
હા.
તો આ અહીંયા ઊભા છે આપણા ધનસુખભાઈ.
હા.
તો ધનસુખભાઈ, એમને તમે કઈ કઈ પ્રોડક્ટ વપરાવી પહેલાં તો એ જણાવો.
નેટસર્ફની product bio ninety nine stim rich અને wrap up.
ઓકે, stim rich ફોટા બતાવજો.
અને
અચ્છા, આ જે અહીંયા પ્રોડક્ટ લખે બતાવેલી છે, આ જે stim rich છે, બાયો નાઇન્ટી નાઇન છે અને shet છે, આ wrap up છે, આ વસ્તુ એમણે વાપરી, બરાબર? તો જમીનમાં કેટલી વખત આપી તમે?
આઠેક વાર સાતી.
આઠ વખત છંટકાવ કરી દીધો એમ?
હા.
અને જમીનમાં કેટલી વખત આપી?
નીચે બેક વાર.
બે વખત.
હમ.
ઓકે, તો એનાથી ઉત્પાદનમાં ફાયદો મળ્યો તમને, બરાબર ને?
હા હા હા.
હવે મને એ જણાવો કે આજુબાજુના ખેડૂતનું કેવું છે?
આજુબાજુવાળાના
તમારા કરતાં સારા છે કે નબળા છે કે કેવું છે એમ?
તે લોકોના છોડ વધારે છે, માલ ઓછો છે.
વો છોડ છે વધારે રોપેલા પણ માલ ઓછો છે.
હા, માલ ઓછો છે. હા.
કેટલું, કેટલાક છોડને કેટલું ઉત્પાદન નીકળે એ લોકોનું?
એ મારો ભાઈ બાજુમાં આઠ હજાર છોડ રોપેલા છે.
હા,
એ ચૌદસો કિલો જેવું કાઢ્યું.
અચ્છા, આઠ હજાર છોડ અને ચૌદસો કિલો કાઢ્યા અને તમારે અહીંયા ખાલી
હા. હા. બારસો આડત્રીસ.
બારસો ને આડત્રીસ તમારું ઉત્પાદન નીકળ્યું કિલો, પણ છોડ છે આપણે કેટલા?
આડત્રીસ. છ હજાર છ
છ હજાર ખાલી, બરાબર છે.
છ હજાર. હા.
તો ખૂબ સરસ ઉત્પાદન છે. ધનસુખભાઈ, તમે શરૂઆતથી અમને ટ્રીટમેન્ટ આપી તો કેવી રીતના ટ્રીટમેન્ટ અપાવતા, થોડીક વાત કરો.
હા હા શરૂઆતમાં એ જ્યારે મરચાં રોપવાના તો તેના પહેલાં ગાઈડલાઈન મારા પરથી લીધી કે કઈ રીતના રોપવાના.
હમ
તો એ લોકોને મરચાં રોપવા પહેલાં સ્ટીમરીજમાં બોળીને છોડ એક એક છોડને રોપવાની પદ્ધતિ બતાવી ગયા. ત્યાર પછી stim rich અને બાયો નાઇન્ટી નાઇનનું ડ્રિન્ચિંગ કરાયું છે અને અત્યારે npk આપવાનું ચાલુ છે.
અચ્છા, તો તમે મતલબ એને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું ક્યારે શું કરવાનું એ, તો એના હિસાબે આ છોડ અત્યારે તંદુરસ્ત દેખાય છે અને લાગ પણ સારામાં સારો અત્યારે ચાલુ છે, બરાબર ને?
હા હા, સંપૂર્ણ માર્ગદર્શન હા છે. હા.
તો તમે ખુશ છો મતલબ આ અમારી નેટસર્ફ કંપનીની બાયોફિટ દવા વાપરીને ખુશ છે ને?
હા, ખુશ છે. હા.
હા, ઓકે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.